હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછું આ જ ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ ફાઇવ આપણે જોવાનો છે. પાર્ટ ફોર જોયો, હવે આપણે પાર્ટ ફાઇવ જોઈએ. આ જ ટોપિક પર આધારિત એમસીક્યુ છે. રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, નેક્સ્ટ છે, એક એનપીએન ટ્રાન્ઝિસ્ટરના કોમન બેઝ પરિપથમાં એમીટરમાંથી બેઝમાં આવતા ચાર ટકા ઇલેક્ટ્રોન બેઝમાંના હોલ સાથે સંયોજાય છે. કલેક્ટર પ્રવાહનું મૂલ્ય આપ્યું છે આઈસી ચોવીસ મિલી એમ્પિયર. ઓકે, તો એમીટર પ્રવાહ આઈઈ અને કોમન બેઝ છે સીબી, તો સીબી માટે પ્રવાહ ગેઇન આલ્ફા શોધો. ચાલો, તમને સ્પષ્ટ કીધું છે કે એમીટરમાંથી બેઝમાં આવતા ચાર ટકા ઇલેક્ટ્રોન બેઝમાંના હોલ સાથે. જો તો એમીટરમાંથી ચાર ટકા ઇલેક્ટ્રોન બેઝમાં સંયોજાય તો બાકીના છન્નું ટકા ઇલેક્ટ્રોન કલેક્ટરમાં દાખલ થઈ કલેક્ટર પ્રવાહ આઈસી રચે છે. કારણ કે આપણે આલ્ફા કીધું છે એટલે આઈસી ના છેદમાં આઈઈ જ હોય. રેડી? તો એમીટરમાંથી ચાર ટકા જ બેઝમાં, તો એનો મતલબ એવો થયો ને વિદ્યાર્થી મિત્રો કે છન્નું ટકા કલેક્ટરમાં દાખલ થઈને કલેક્ટર પ્રવાહ રચાય. રેડી? તો આઈસી બરાબર છન્નું ટકા આઈ, એમીટરના છન્નું ટકા ઇલેક્ટ્રોન કલેક્ટરમાં જાય છે, તો આઈસી બરાબર પોઈન્ટ છન્નું આઈઈ. તો I E is equal to I C ના છેદમાં પોઈન્ટ છન્નું. આઈસી કેટલું છે? તો કે ચોવીસ, ચોવીસ દસની માઇનસ ત્રણ મિલી એમ્પિયર છે ને, અહીં હું અહીં છન્નું કરી નાખું છું, દસની માઇનસ બે, ચોવીસ અને છન્નું ચાલે ચાર, અહીં ચાર થઈ જશે, હે ને? તો I E is equal to one by four એટલે પોઈન્ટ પચીસ દસની માઇનસ એક, પોઈન્ટ પચીસ દસની માઇનસ એક, બે ખસેડી લ્યો, તો આઈ ઈ બરાબર પચીસ દસની માઇનસ ત્રણ એમ્પિયર એટલે પચીસ મિલી એમ્પિયર. ચાલો, આઈ તો આવી જ ગયું, પચીસ મિલી એમ્પિયર જે જરૂરી છે. ઓકે, હવે તમારે આલ્ફા મેળવવાનો છે સીબી પરિપથ માટે.
પ્રવાહ ગેઇન. ભાઈ, સીબી પરિપથ માટે પ્રવાહ ગેઇન આલ્ફા આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ. રેડી? ઓકે, ચાલો, આઉટપુટ છે ચોવીસ અને ઇનપુટ છે પચીસ. ભાઈ, ચોવીસ ભાગ્યા ચોવીસ કરો તો એક આવે, તો આ એક પોઈન્ટ સમથિંગ આવે, હે ને? કે નહીં, ચોવીસ ભાગ્યા પચીસ છે, ચોવીસ ભાગ્યા ચોવીસ કરો તો એક આવે, તો આ ચોવીસથી ચોવીસ ભાગ્યા પચીસ છે એટલે એકથી ઓછું, પોઈન્ટ છન્નું. સિમ્પલ વાત છે, પોઈન્ટ છન્નું. રેડી? ચાલો, આવી ગયું. આલ્ફા પણ આવી ગયું અને એમીટર પ્રવાહ પણ આવી ગયો. અને એ જ પૂછ્યું હતું, બે જ પ્રવાહ એ પૂછ્યું જ નહોતું, નહીતર આપણે આ ડાયરેક્ટ લઈ લેત કે આઈસી બરાબર ચાર, અલા આઈ બી બરાબર ચાર ટકા આઈ. રેડી? પણ આઈ નથી ને આઈ બી નથી. ઓકે, તો જે પૂછ્યું તો એ મળી ગયું. રેડી છો? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોમન એમીટર એમ્પ્લીફાયરમાં એકસો પંચોતેર મિલીવોટનું ઇનપુટ સિગ્નલ છે, એટલે ઇનપુટ વોલ્ટેજ આપ્યો છે વીઆઈ અથવા ડેલ્ટા વીબીઈ એકસો ને પંચોતેર મિલીવોલ્ટ, એટલે વન સેવન્ટી ફાઈવ દસની માઇનસ ત્રણ વોલ્ટ. ત્યારે બેઝ પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈબી બસો ને પચાસ માઇક્રો એમ્પિયર, એટલે હું અહીં લઈ લઈશ પચીસ દસની માઇનસ પાંચ એમ્પિયર. એક પોઈન્ટ ખસેડી લીધો હે. આઉટપુટ વોલ્ટેજ વીઓ અથવા ડેલ્ટા વીસીઈ પાંચ વોલ્ટ મળે છે, તો ઇનપુટ અવરોધ આર આઈ, અહીં કેપિટલ છે પર સ્મોલ આર, અને વોલ્ટેજ ગેઇન એવી મેળવો. બરાબર? ચાલો, આર આઈ મેળવવાનો છે અને વોલ્ટેજ ગેઇન મેળવવાનો છે. ઓકે, એવી બરાબર જીએમ આર એલ અથવા વોલ્ટેજ ગેઇનથી જ શરૂ કરીએ. વોલ્ટેજ ગેઇન આરઆઈ ઇનપુટ મેળવવાનું છે ને? હા, ચાલો, પેલું તો આવી ગયું. ડેલ્ટા વીબીઈ બરાબર ઇનપુટ વોલ્ટેજ બરાબર ઇનપુટ અવરોધ અને ઇનપુટ પ્રવાહ. રેડી? ચાલો, તો આરઆઈ બરાબર ડેલ્ટા વીબીઈ ના છેદમાં ડેલ્ટા આઈબી. ડેલ્ટા વીબીઈ કેટલું છે? તો કે એકસો પંચોતેર દસની માઇનસ ત્રણ છેદમાં ડેલ્ટા આઈબી એટલે પચીસ દસની માઇનસ પાંચ, પચીસ ગુણ્યા સાત, સાત પચીસ ગુણ્યા સાત. રેડી? ચાલો, પચીસ પચીસ કેન્સલ, એટલે સાત આર આઈ બરાબર આવશે seven ten raise to minus five, ઉપર આવે એટલે પ્લસ ફાઈવ. રેડી?
પ્લસ ફાઈવ માઇનસ થ્રી એટલે પ્લસ ટુ. ઓકે, ચાલો, આ ઓમ, તો આરઆઈ બરાબર સિત્તેર દસની ત્રણ થઈ ગઈ, એટલે સિત્તેર કિલો. ચાલો, આવી ગયું ઇનપુટ અવરોધ, રેડી. પછી વોલ્ટેજ ગેઇન, વોલ્ટેજ ગેઇન માટે સિમ્પલ છે, બીજું આવી જ ગયું છે. એવી બરાબર આઉટપુટ વોલ્ટેજ એટલે વીસીઈ, ઇનપુટ વોલ્ટેજ વીબીઈ, બરાબર? પાંચના છેદમાં એકસો ને પંચોતેર દસની માઇનસ ત્રણ, એકસો પંચોતેર મીન્સ કે પાંચે ભાગ હાલતો હશે, પચું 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 પાંત્રીસ, પાંત્રીસ ગુણ્યા પાંચ. ચાલો, રેડી. ચાલો, આ કેન્સલ. તો એવી બરાબર એકના છેદમાં પાંત્રીસ, દસની માઇનસ ત્રણ ઉપર પ્લસ ત્રણ. હું અહીંયા બે અહીંયા લઈ લઉં છું, એટલે સોના છેદમાં પાંત્રીસ કરું તો અહીંયા દસની એક થઈ જાય. સો ભાગ્યા પાંત્રીસ કરો એટલે પાંત્રીસ, સો ભાગ્યા પાંત્રીસ તો પાંત્રીસ દુ સિત્તેર ને પાંત્રીસ તેરી એકસો પાંચ, એટલે બે પોઈન્ટ આઠ જેવું આવે, બે પોઈન્ટ આઠ સમથિંગ આવે, બે પોઈન્ટ. રેડી. ખ્યાલ આવી ગયો ને વિદ્યાર્થી મિત્રો? તો એવી બરાબર આવે ટુ પોઈન્ટ એટ સિક્સ દસની એક, તો એવી બરાબર અઠ્યાવીસ પોઈન્ટ છ. It's okay. ચાલો, રેડી, આવી ગયું. તો આ બંને જો સિત્તેર ને અઠ્યાવીસ પોઈન્ટ છ છે. Yes, option C is the right option. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એનપીએન કોમન એમિટર એમ્પ્લીફાયરમાં ઇનપુટ વોલ્ટેજ આપ્યું છે બસો મિલી વોલ્ટ. ઇનપુટ વોલ્ટેજ એટલે વીઆઈ ડેલ્ટા વીબીઈ કેટલું છે? બસો મિલી વોલ્ટ, એટલે બે દસની માઇનસ વન વોલ્ટ. ઓકે, ત્યારે કલેક્ટર પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈસી પાંચ મિલી એમ્પિયર એટલે five ten raise to minus three ampere. આ પરિપથમાં એસી વોલ્ટેજ ગેઇન એવી સો હોય અને પાવર ગેઇન પાંચ હજાર જોઈતો હોય તો લોડ અવરોધનું મૂલ્ય કેટલું હોવું જોઈએ? ચાલો, એવી અને એપી, એપી બરાબર એવી ઇન્ટુ વોલ્ટેજ ગેઇન એટલે હું આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ. ઓકે, ચાલો, આઉટપુટ વોલ્ટેજ એટલે શું? આઉટપુટ વોલ્ટેજ એટલે આરએલ ડેલ્ટા આઈસી અને R I delta I B. Ready? આ બરાબર બીટા આરએલના છેદમાં આરઆઈ, એના પરથી બીટા મળી જાય ને, બીટા સ્ક્વેર. હા, એવી બરાબર બીટા આરએલના છેદમાં આરઆઈ. ચાલો, બે બાજુથી આરઆઈ આવી જાય, આરએલ આવી જાય. રેડી? તો શું થશે? એવી બરાબર ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈબી, ડેલ્ટા આઈબી છે. બીજો જુગાડ કરીએ. ચાલો, એપી અને એવી, એપી બરાબર બીટા જીએમ બરાબર બીટા બરાબર જીએમ ના છેદમાં આરએલ. જીએમ ઇનપુટ, જીએમ બરાબર આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ વોલ્ટેજ, એટલે જીએમ આવી જાય. યસ, જીએમ બરાબર આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ વોલ્ટેજ, બરાબર છે. હવે એવી બરાબર જીએમઆરએલ, એવી બરાબર જીએમઆરએલ એના પરથી આવી જાય. તો એપી આપ્યું છે ને, એટલે એપી નો ઉપયોગ કરવો જ પડશે. એપી બરાબર ટ્રાય કરી લઈએ. ચાલો, ફાઈવ દસની માઇનસ ત્રણ, બે દસની માઇનસ વન, એટલે જીએમ બરાબર પાંચ ભાગ્યા બે એટલે બે પોઈન્ટ પાંચ દસની માઇનસ બે મો. ચાલો, આ જીએમ આવી ગયું તમારું. હવે એવી બરાબર G M R L, G M R L એવી કેટલું છે? સો પચીસ. એવો તો કોઈ જવાબ નથી. ચાલો, એવી બરાબર જીએમ આરએલ અથવા જીએમ બરાબર બીટાના છેદમાં જીએમ બરાબર બીટાના છેદમાં આરઆઈ. એપી બરાબર એવી ઇન્ટુ બીટા, તો બીટા બરાબર એપીના છેદમાં એવી. ચાલો, પાંચ હજારના છેદમાં સો, બીટા પચાસ. રેડી? ચાલો, એવી બરાબર જીએમ આરએલ, તો આરએલ બરાબર એવીના છેદમાં જીએમ. ઓકે, એવી આપ્યું છે તમને સો. ચાલો, એવી આપ્યું છે સો અને જીએમ આપ્યું છે, જીએમ કેટલું છે? બે પોઈન્ટ પાંચ દસની માઇનસ બે, ઉપર આવે એટલે પ્લસ બે. તો આરએલ બરાબર સો છેદમાં પચીસ સો ભાગ્યા પચીસ, દસની માઇનસ ત્રણ ઉપર આવે એટલે પ્લસ ત્રણ. ચાલો, ચાર, રેડી, ચાર હજાર ઓમ. તો આરએલ બરાબર ચાર હજાર ઓમ. ચાલો, આવી ગયું. D option is the right option. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ બેઝ પર વીબીબી વોલ્ટેજ આપ્યો છે. ચાલો, અને આ વીસીસી, it's okay. તો આપેલા છે. આ જે છે વીબીઈ, આ છે વીસીઈ, એ બંને ઝીરો હોય તો આ પ્રવાહો મેળવો. ચાલો, પેલી બાબત તો વીબીબી બરાબર વીસીસી, પંદર વોલ્ટ, આરબી બસો કિલો ઓમ એટલે બે દસની પાંચ ઓમ, it's okay. ચાલો, વીબીઈ વીસીઈ બંને ઝીરો છે. ઓકે, આરએલ ત્રણ કિલો ઓમ, ત્રણ દસની ત્રણ ઓમ, તો આઈબી, આઈસી અને બીટા મેળવો. ચાલો, પેલા ઇનપુટ પરિપથ. ઇનપુટ પરિપથ માટે કેએસએલ લગાડતા આપણે લખો, ઇનપુટ પરિપથ માટે કેએસએલ લગાડતા. તો અહીંથી સ્ટાર્ટ કરો. વીબીબી બરાબર આઈબીઆરબી પ્લસ વીબીઈ, પણ વીબીઈ તો શું છે? જીરો. તો વીબીબી બરાબર આઈબીઆરબી, તો આઈબી બરાબર વીબીબી ના છેદમાં આરબી, પંદર, આરબી કેટલું છે? બે, દસની પાંચ, પંદર ભાગ્યા બે એટલે સાત પોઈન્ટ પાંચ. ચાલો, તો પંદર ભાગ્યા બે એટલે seven point five ten raise to minus five ampere. Ready? અને માઇક્રો એમ્પિયરમાં ફેરવવું હોય તો ટ્વેન્ટી પંચોતેર માઇક્રો એમ્પિયર. રેડી? ચાલો, આઈબી આવી ગયું. હવે આઉટપુટ, બીજું આઉટપુટ માટે કેએસએલ લગાડતા. આઉટપુટ પરિપથ છે, જોઈ લો. રેડી? તો એના માટે થશે વીસીસી બરાબર I C R L plus V C E. Okay, V C E તો ઝીરો જ છે, તો આઈસી બરાબર શું થાય બોલો? વીસીસી ના છેદમાં આરએલ, પંદરના છેદમાં આરએલ કેટલું છે? થ્રી, દસની ત્રણ, ફાઈવ, ફાઈવ Milli ampere. ચાલો, ફાઈવ મિલી એમ્પિયર આવી ગયું. આઈસી બી મિલ ગયા. ત્યારબાદ પ્રવાહ ગેઇન બીટા આઈસી ના છેદમાં આઈબી, પંચોતેર દસની માઇનસ છ, પાંચ દસની માઇનસ ત્રણ આવશે તમારું. પંચોતેર ભાગ્યા પાંચ ને પંચોતેર બીટા આઈસી ના છેદમાં, સોરી હો, સોરી સોરી, આપણે ઉલટું કરેલું છે, આઈસી ના છેદમાં આઈબી, હે ને? ચાલો, તો આઈસી તો પાંચ છે ને, જોઈ શકો છો. તો ફાઈવ દસની માઇનસ થ્રી, પંચોતેર દસની માઇનસ છ ઉપર આવે એટલે છાસઠ પોઈન્ટ છ, ready. Zero point zero six six ગુણ્યા દસની ત્રણ, zero point six six zero point zero six six ગુણ્યા દસની ત્રણ આવે એટલે છાસઠ પોઈન્ટ છ. ચાલો, છે. આમ પણ ખબર પડી જાય આ બંને ઉપરથી કે પંચોતેર માઇક્રો એમ્પિયર હોય, પાંચ મિલી એમ્પિયર હોય, તો એવું એક જ છે, સી છે ને? Option C is the right option. Okay મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.